સૌપ્રથમ વાત કરીશું વિજાપુર બેઠકની. વિજાપુર બેઠક કે જ્યાંથી ભાજપના ઉમેદવાર સીજે ચાવડા અને કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલ. અહીં ક્ષત્રિય વર્સિસ પાટીદારની લડાઈ. ડોક્ટર સીજે ચાવડા કે જેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા, તો દિનેશ પટેલ તેમની સામે પાટીદાર ઉમેદવાર. આ બંનેમાંથી કોણ ફાવશે, તે બંનેની વચ્ચે જંગ, ત્યારે અહીં કયા પ્રકારના સમીકરણો જોવા મળ્યા તેની વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ વિજાપુર બેઠકની જ. આ બેઠક પર કોની જીત થશે, કોની હાર થશે, લોકોનો શું મૂડ છે, જનતાનો શું મૂડ છે. સાથે સાથે આપણી સાથે અહીં પત્રકારો અને વિશ્લેષકો પણ જોડાયેલા છે. અમારા સહયોગી વિની આપણી સાથે છે, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. જી વિની.
જી ઝિલન, હવે ચર્ચાને આગળ વધારીએ. આપણે સૌ પ્રથમ ભાજપના નેતા સાથે વાત કરીશું કે ભાજપ વિજાપુરમાં કેવી રીતે અને કયા સમીકરણો પર ચૂંટણી લડી રહી છે. તમને શું લાગે છે સર?
સૌપ્રથમ તો આ ABP અસ્મિતાના જે એક ઉત્સવ અમે ગણીએ છીએ, ભારતીય જનતા પક્ષ જ્યારે જીતવા જઈ રહી છે ત્યારે ચોક્કસપણે અહીં બેઠેલા સર્વને, જનતા જનાર્દનને આપના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન એ દ્રષ્ટિએ આપું છું કે વધુ એક આપણે તાકાતથી ત્રીજી ટર્મમાં માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભારતને વધુ અને વધુ અને વધુ આગળ લઈ જવા માટે કટિબદ્ધ રીતે આગળ વધવાના છીએ. આ સાથે વિપક્ષ તરીકે કોંગ્રેસને પણ એક એ રીતે પણ કહેવા માગું છું કે એક જવાબદાર વિપક્ષ તરીકે પણ તેઓ આગળ આવે તે માટે એમને વિપક્ષ તરીકે પણ અભિનંદન અને સાથે સાથે પરમાત્માને પ્રાર્થના કે એ પ્રકારે એ લોકો આગળ એ રીતે પોતે યોગ્ય વિપક્ષ તરીકે કામ કરે. વિજાપુરની બેઠકમાં વિજાપુરમાં અમે વિજયી બનવાના છીએ અને ડૉક્ટર સીજે ચાવડા કે જેમણે ઓલરેડી એમના કામની દ્રષ્ટિએ કામ કરતા જ રહ્યા છે ચાવડાજી, અને ભારતીય જનતા પક્ષનું સંગઠન, તેમનું કામ અને મહત્વપૂર્ણ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કરેલા અત્યાર સુધીના કામો એ ભારતમાં માન્ય નરેન્દ્રભાઈ, અમિતભાઈ, નડ્ડાજી અને ગુજરાતનું અમારું નેતૃત્વ માન્ય ભૂપેન્દ્રભાઈ અને માન્ય અમારા પ્રદેશના પ્રમુખ શ્રી પાટીલજી, આ બધા સાથે આપણે જે કામ થયું છે તેના આધારે ચોક્કસપણે અમે ખૂબ સારા મતોથી ત્યાં વિજાપુરમાં વિજયી બનવાના છીએ.
જી, હવે આગળ કોંગ્રેસના નેતા પાસેથી ઝિલન વાત કરીશું. પ્રગતિબેન, ભાજપ તો દાવો કરી રહી છે કે ભાઈ વિજયપુરમાં વિજય થશે. તમારું શું માનવું છે? શું જાતિગત સમીકરણોને લઈને તમે દિનેશ પટેલને મેદાનમાં ઉતાર્યા છે?
જાતિગત સમીકરણો કરતાં પણ જ્યારે સીજેભાઈ કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા ત્યારે લોકોની અંદર એક આક્રોશ પણ હતો કે સીજેભાઈએ કોંગ્રેસમાંથી એવું કહ્યું કે ગાંધીનગર ઉત્તર છોડીને મારે વિજાપુરથી લડવું છે, તો કોંગ્રેસે એમને એ સીટ આપી, લડાવ્યા, ત્યાંથી ચૂંટીને આવ્યા. તો કોંગ્રેસ, હું ત્યાં વિજાપુરમાં પ્રચાર માટે ગયેલી હતી તો ત્યાં એક વાત એ હતી કે અમે કોંગ્રેસને મત આપ્યા હતા, અમે સીજેભાઈને કરતાં પણ કોંગ્રેસને વધારે માનતા હતા, એમને મત આપ્યા હતા અને એણે અમારી સાથે જે વિદ્રોહ કર્યો છે તો આ વખતે ચોક્કસથી જવાબ આપીશું. અને જેમ હમણાં જિલ્લાને કહ્યું એવી રીતે કે ક્ષત્રિય વર્સિસ પાટીદારની આ લડાઈ છે, તે એમાં ક્લીન સ્વીપ દેખાય જ છે, કેમ કે ગુજરાતની અંદર ગુજરાતની મહિલાઓનું ભારતીય જનતા પાર્ટીના એક નેતાઓ દ્વારા ક્ષત્રિય મહિલાઓનું જે અપમાન કરવામાં આવ્યું અને એના માટે માફી માંગવામાં પણ એ લોકોનો અહંકાર દેખાતો હોય, બીજી બાજુ તમે જુઓ તો એમની ટિકિટ રદ ના થતી હોય, એટલું બધું તાનાશાહ અને અહંકારીમાં જે ભારતીય જનતા પાર્ટી હોય, તો હું ચોક્કસપણે માનું છું કે ક્ષત્રિય સમાજે જે આ વખતે નક્કી કર્યું હતું કે ભાઈ ભાજપ તો નહીં જ, એટલે પટેલ, ક્ષત્રિય અને બીજા બધા ઘણા ફેક્ટર અમારા કામ કર્યા છે કે જે અમે 5 ન્યાયની વાત કરી છે. કિસાન હોય, મહિલા હોય, યુવા હોય, ભાગીદારી હોય, શ્રમિક હોય, તો એ લોકોની ઉપર એમની ચોક્કસથી અસર થઈ છે અને અમે પણ એ અમારા 5 ન્યાયને ઘર ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. એના ઉપરથી હું ચોક્કસથી કહી રહી છું કે વિજાપુરની આ વખતની સીટ છે એ કોંગ્રેસના ફાળે જશે. અને બીજા નંબરની વાત કે જે ખુમારીથી, જે ફ્રીડમથી અહીંયા સીજેભાઈ કામ કરી શકતા હતા, એ લોકોને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં એ ખુમારીથી કે ફ્રીડમથી કામ કરી શકાય એવું નથી.
જી, હવે આગળ વાત કરીશું. રાજકીય નિષ્ણાંતો આપણી સાથે અહીંયા અન્ય જોડાયા છે, તેમની પાસેથી જાણીશું કે વિજાપુરમાં કયા સમીકરણો હાવી થશે.
જો મહેસાણા છે ને, વિજાપુર જે મત વિસ્તાર છે એ મહેસાણા મત વિસ્તારનો એક ભાગ છે અને મહેસાણા પોલિટિકલ લેબોરેટરી ગણાય છે. એટલે મહેસાણાને તમે વિજાપુરને બાય the way એવી રીતે ના લઈ શકો અને જ્ઞાતિના સમીકરણો કે જાતિના સમીકરણોથી વિજાપુર બેઠક જીતી શકાય એવી બહુ સંભાવના નથી, કારણ કે પાટીદાર બાહુલ મત વિસ્તાર હોવા છતાં અગાઉ પાટીદાર ઉમેદવાર જ હાર્યા હતા અને ભાજપના હોવા છતાંય હાર્યા હતા. એટલે ત્યાં સ્થાનિક પરિબળો બહુ મહત્ત્વના બને છે. અને રામાજીને ટિકિટ આપવા પાછળ, મહેસાણામાં ભાજપની સામે રામાજીને ટિકિટ આપવા પાછળનું મુખ્ય કારણ એ હતું કે વિજાપુરના ક્ષત્રિય વોટને કોંગ્રેસ તરફ વાળી શકાય. પણ સામે પક્ષે વિજાપુરના સ્થાનિક જે પાટીદાર ઉમેદવાર આવ્યા અને એના કારણે થઈને આ લડાઈ બહુ રસપ્રદ બની ગઈ. અને એવું આજે ભાજપ કે કોંગ્રેસના નેતાઓ ભલે ગમે તે દાવા કરતા હોય, પણ કોઈ એવું છાતી ઠોકીને કહી શકે એવી પરિસ્થિતિમાં નથી કે વિજાપુર આપણે આસાનીથી જીતી જઈએ. એટલે મને એવું લાગે છે કે વિજાપુરની સીટની હાર જીત એ 500થી માંડીને 2500 વોટ સુધીમાં જ રહેશે એવું હું માની રહ્યો છું.
જી, અન્ય આપણી સાથે રાજકીય નિષ્ણાંત જોડાયા છે. આપ શું માની રહ્યા છો વિજાપુર બેઠકને લઈને?
વિજાપુરની પરિસ્થિતિ એવી છે કે જ્યારે સીજેભાઈ કોંગ્રેસને લેવા માટે વિજાપુરના પટેલો, કોંગ્રેસના પટેલો આવ્યા હતા અને એમને ત્યાં જીતાડવાની ખાતરી સાથે લઈ ગયા હતા વિજાપુર ટ્રાન્સફર કરીને. એ વાતમાં હું ઘણું બધું જાણું છું. હવે થયું શું કે ગમે તે રાજકીય સમીકરણો બદલાયા અને ત્યાંના જે એમની સાથે જીતાડનાર જે પટેલો હતા એમણે જ સામૂહિક રીતે એમને એ રીતના જે ગોઠવણ કરી અને એ ભાજપમાં જતા રહ્યા. છેલ્લી પરિસ્થિતિ પ્રમાણે જે ક્ષત્રિય આંદોલન છે એની અસર આમ તો ત્યાં નહીવત જેવી થઈ છે, પણ છતાં અંદર પેટે શું મત પડ્યા છે અને પટેલ ઉમેદવાર કેવી રીતે કેટલું જોર લગાવે છે એ જોતો ભાઈશ્રીએ કીધું એ પ્રમાણે હું ત્યાંની પરિસ્થિતિમાં જીતવાની શક્યતા હશે તો 500થી 2-3 હજાર સુધીની જ શક્યતાથી જીતી શકાય, અન્યથા લેવલ ટુ લેવલ ચાલી રહ્યું છે, કોઈ ચોક્કસ કહી શકાય નહીં.